આ હલવાયા પાવળિયા ડુંગળી વાટ.
ડુંગળી વાળા તમે.
એક નંબર સ્વાદ છે. પણ માહી અને બાયડીનું ફેસ લેવલ નહીં કરતા આપણને ગમતું.
ઈ 1 લાખ થાય ને તો હું કરાવું. ચા કર વાતો કરો.
સિસ્ટરથી વાત કરું.
હા, તો રેડી. તો જય માતાજી મિત્રો, આ છે માલિક હોટલના, જો શેક નહીં?
શેક નહીં.
છે છે. અને અમે આયા હતા, મોટા કરો. અમે આયા હતા ભાભરમાં અને ધંધા લગાડ્યા હતા. જો શેક ને શું કરો?
અલ્યા, આ હલવાયા પાવળિયા ડુંગળી વાટ.
ડુંગળી વાળો અને તમે એવું છે એમ?
આયા તા ફરવા, બિહાર દીધા દળવા.
તો મિત્રો જુઓ, અત્યારે અરે મોઢા તો એને આવી દશા છે અને બૈરા લાવશે તાર કેવી દશા થશે?
હા હા હા, શું વાત કરો?
છે કે નહીં? છે ને? અને આ જો આપણું બાઇક છે કે નહીં? આપણું નથી, માહિતીનું છે. અને આમ બધી વ્યવસ્થા ચાલુ છે. અને એક આ રહ્યું બાઇક, આ છે બાઇક. અને આખો દાડો રખડ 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 કરે, ધંધો કરતો નથી, ખોજ્યા આમ ન કઈ છે કે નહીં? અને આ છે કુલર, એ આપણું છે, બરાબર? અને તમને વાવડું કે આપણે કાજલના ઘરવાળો શું કરેલા છે. હે, આ છે કાજલના ઘરવાળો. હે.
એક નંબર સ્વાદ છે.
અને તમે?
જોવારા.
થોડી પૈસા આલી પાસ. કેટલી આમાં કેટલી ડીશો ભરાય છે તમને ખબર છે? ચાર.
તો તમારે મિત્રો એક ભજીયાનું શાક ખાવું હોય તો ભાભર આપણે હોટલ છે નવજીવન.
તો મુલાકાત લેતું અને કારણ કે અમે તો ઘણું ખાધું છે. અને આ છે દેખાણું ને પાણી નથી છે મંદિર દેખ ને. અને જો, અને આમાં આપણે વાહન ધોવાના છે, બરાબર? કાલે કાલ ધોવાના કે અત્યારે ધોવાના? કાલે ધોવાના છે કે ને? અને આ બાકી નવજીવન. તો મિત્રો, માહિતી એવું છે, ભજીયાનું શાક બનાવે તો તમે એક દાડો તમે ખાવા આવજો. શું કહો?
ખાવા આવજો અને લગનમાં જો આપણો ઓર્ડર લેવો તો લઈ આવો ભજીયા.
અરે, સિંગ ભજીયા, સિંગ ભજીયા એક નંબર બનાવે છે, એટલે ખાવાની મજા આવે છે. અને આપણે આ ખુરશી છે કે નહીં, શેઠિયાની છે, બરાબર? અને જો, આ જો, શું કરો રાખો?
અલ્યા, કટુ ઉપાડી દહરા મેલો.
ચા કર ઘરી લીન ના લાતા રહ્યા હતા, કટું લીન જાય રહ્યા જો. અને આ બાજુ છે પેટ્રોલ પંપ છે કે ને? અને આપણો નથી, બરાબર? સમજી જવાનું. અને આ છે આપણો રૂમ. જો, પંખો, પંખો, બોર્ડ, ખુરશી. તો મિત્રો, પ્રિન્સે, તમે આ ચેનલ વિશે શું કહેવા માંગો છો?
આ ચેનલને વેચી મારવા ઈચ્છા કઈ કહેવાનું નહીં.
એવું.
મોનિટાઈઝ હમણાં જ કરી છે.
શું કહેવા માંગો છો તમે?
તો આ ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને વધુ વધુ શેર કરો.
જેમ ભાઈ, અમે વ્લોગ હારા નથી બનાવતા?
તમે તો જબર બનાવો.
હા, તો જોવાનું કહો, તમારા મિત્રોને કહો કે ચેનલને સબસ્ક્રાઇબ કરે.
પણ માહી અને બાયડીનું ફેસ લેવલ નહીં કરતા, આ મને ગમતું નહીં.
એ 1 લાખ થાય ને તો હું કરાવશું.
1 લાખ મોહ રેડી થઈ જાય ભાઈ.
હે હોય.
1 લાખ થાય તમે કરાવજો. ઠીક ભજીયા બને રેડી થઈ ગયા.
હા હા, તો હવે આહાહાહા. સિંગ ભજી આમ તડાકા મારેલા છે. ઓથી તમને હું વાવડો આખું હોટલનો. આ છે કે નહીં? હા, હોટલ છે બરાબર. અને તમે ભાભરમાં આવો તો નવજીવન છે અને બાકી હોટલ છે કે નહીં, આપણે ત્યાંથી આ લોકેશન આવે છે. રેડી? આ કહેવાનો મતલબ નવજીવન હોટલ. અને આ જુઓ, ચાંદી વાતો કરે, ચાંદી વાતો કરે.
સિસ્ટરથી વાત કરો.
હા, તો રેડી. અને તમે અલ્યા, આ તો હોટલ નો માલિક આયા. અલ્યા, અલ્યા, જો છે કે ને, કેટલો ખુશ છે.
અરે બાઈક આ બાઈક મળી
ઓલી બાદ આદી મોઢા છે,
આન લેરો, આન લેરો અમારા
વાઢો. આ તો અલ્યા તો ચમડા જાતા.
હેલ્મેટ. અરે હાલો
હેલ્મેટ કાઢો,
ઘરેથી આવવાના.
કાઢો, કાઢો, કાઢો. ચેનલ વિશે શું કહેશો તમે એમ?
તમારી ચેનલ છે?
ના, આપણે માહીભાઈ ને.
માહીની માહીની ચેનલને સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો.
હા, અને સપોર્ટ કરો.
અમે કરો અને તમે કરો.
અરે તમે કરો. અને આ છે નવજીવન વાળું જો છે કે ને, બરાબર. અને આ છે શું ગોટાળા શ્યાં છે? શું કરો રાખ અલ્યા?
એટલે આ ભાઈ શું કે હવે મારે કાંઈ કહેવું નથી ભાઈ.
શું કહે છે?
આ તો દી કે બરોબર છે.
ના ના, કહે છે શું?
એટલે કે બૈરું લાવવું ક્યાંથી લાવીને આલું કહો.
કે 5 વીઘમ વાયા પર છે ઘઉં, હવે ગોતી આલો મન બહુ
હમણાં ગોતી આને વહુ ગોતી
રાખ ને. જો
આને વહુ ગોતી જાય. તમે ગાડી લ્યો પૈણી અમે તો ગાડો.
ઓ કાઢી લે કોઈ.
કોઈ પહેણવું નહીં, પહેણવામાં કોઈ મજા નહીં. રેડી? અમે એક દાડે કે બજારમાં ફરર ફરર ફૂદડીયું ફરતા હતા.
એવું છે.
રેડી?
હા,
અત્યારે હે ને કોઈ ભેગું જ થતું નહીં. એટલે લગ્ન તો બિલકુલ કરતા જ નહીં મારા વિચાર.
પણ તો આમાં કેવું છે ખબર છે? મોઢા કે અમીએ દુખી, પેણેલા કે અમીએ દુખી,
હા, વાંધાને મજા હે, કોઈ જાતનું ચિંતા ખરી ના, રહોડું ખર્ચ મોગે ના કોઈ મોગે. એમાં તો છોકરા લુગડા મોગે, બૈરા લુગડા મોગે, ઘઉં થઈ રે, ચોખા થઈ રે, દહીણું થઈ રે, તેલ થઈ રે, બધું થઈ જ રહે છે પૈણા પછી. રેડી? કોઈ વધતું જ નથી. એટલે લગ્ન તો કરાય જ નહીં.
તો મોઢા રાતું રેડી તમને તો.
હા.
અને આલું આ મોઢો એ. તો જય માતાજી મિત્રો, આવા નવા અમારા વ્લોગ આવશે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતા.